ઓપરેશન સિંદૂરની યાદગાર સફળતા નિમિત્તે વોર્ડ નંબર 19માં શ્રી મારુતિ મંડળ તેમજ Federation of Vadodara Residents Association, Patel સમાજ વિસ્તારની સોસાયટીના પ્રમુખશ્રીઓ, વિવિધ સંસ્થાઓના આગેવાનો, વિવિધ સંગઠનના પ્રતિનિધિઓ તેમજ BJP કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં ભાજપ શહેર મહામંત્રી જસવંતસિંહ સોલંકી, પ્રભારી નિલેશભાઈ રાણા, કોર્પોરેટરો ઘનશ્યામભાઈ પટેલ, હેમલતાબેન તડવી, પુનિતાબેન વ્યાસ, મારુતિ મંડળના પ્રમુખ ભાગ્યભાઈ ભગત, ફેવરાના પ્રમુખ સુરેશભાઈ પાલમેલ, પટેલ સમાજના પ્રમુખ હસમુખભાઈ પટેલ, ભાજપ વોર્ડ પ્રમુખ કમલેશભાઈ ઠાકોર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ વોર્ડ મહામંત્રી વનરાજસિંહ ચાવડા, વિરેન પટેલ, માજી પ્રમુખ દીપક અંબેગાવકર, ભાજપ મહિલા મોરચા શહેર મંત્રી દીપાબેન શાહ, વોર્ડ પ્રમુખ દક્ષાબેન મોદી, સેક્રેટરી શીલાબેન પરમાર, બક્ષીપંચ મોરચાના રાજ્ય સમિતિના સભ્ય નિમિષાબેન પંચાલ, વરિષ્ઠ કાર્યકર્તા ગોપાલભાઈ વ્યાસ, રાજુભાઈ ભટનાગર, પ્રવીણભાઈ પંચાલ, અનિલભાઈ પંડ્યા, ચિરાગભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, જ્યોતિબેન દવે, મીનાબેન પરમાર, ભાવિકાબેન પટેલ, હિતેશભાઈ પંચાલ, ફેવરાના મહામંત્રી અનિલભાઈ પટેલ, ખજાનચી મંજેશભાઈ અને અન્ય મહાનુભાવોએ આ તિરંગા યાત્રામાં હાજરી આપી હતી.
આપણે ભારત આજે ભારતવાસીઓ છે અને દરેક આપણે ભારતના નાગરિક હોવાથી આપણા રાજા એવા છે ને, બુલંદ રાજા છે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી. ખરેખર એ આપણાને એવું માનજો કે આપણા કર્મનું સારું ફળ મળ્યું છે કે જેથી કરીને આજે ભારતીય જનતા પાર્ટીની અંદર અને આપણા ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી આજે એ છે ત્યારે આપણે અહીં આપણે મોજ કરી રહ્યા છે. એ અનુસંધાનની અંદર આજે તમે જોઈ રહ્યા છો કે ભારતના લોકોનો આજે ઉત્સાહ કેટલો બધો છે. આજે તિરંગા યાત્રા જોવા આવીએ તો વડોદરા શહેરની અંદર વોર્ડ નંબર 19ની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર ભાઈઓ બહેનો સાથે મળી અને આજે તિરંગા યાત્રા અહીંયા પૂર્ણ કરી છે. તો હું તો વડાપ્રધાનશ્રીને દાદાને પ્રાર્થના કરીશ કે વડાપ્રધાનશ્રી ઓર હજુ આગળ આપણા વડાપ્રધાનશ્રી બનીને રહે અને આવીને આવી દેશની રક્ષા કરતા રહે. જવાનો આપણા દેશના જે લડી રહ્યા છે ને એ તો ખરેખર એના માટે તો આપણે એવું કહીએ કે આખી રાત જો બોલવું પડે તો ઓછું પડે. તો દેશના જવાનો ખરેખર ખૂબ મહેનત કરે છે અને એમનું પોતાનો જીવ જોખમમાં નાખીને આપણને એવું કહે કે તમે ચિંતા ના કર, તમે સરહદ પર બેઠા છે, તમે મોજ કરો. અને જ્યારે રાત્રે બોમ્બ પડતા હોય, ગોળીઓ પડતી હોય અને એમાં આખી રાત 3 દિવસ લગીને સૂતા નહીં, તો આજે આપણે ભારતના જવાનો માટે પણ આપણે ગર્વની વાત છે. ખરેખર તો આપણે પણ એમના માટે પ્રાર્થના કરવી જોઈએ, કારણ કે એમના પણ માતા પિતા આપણા દેશમાં રહે છે અને એ પણ આજે જ્યારે બોર્ડર પર લડતા હોય તો હું તો કહીશ કે હનુમાન દાદા એમના પણ હાથ મજબૂત કરે અને એમનું જીગરું એવું રાખે કે આવા હજાર પાકિસ્તાન હોય ને તો એ ભૂકા કરી નાખે એમ.